ભક્તિ વિના આવું ધર્મ મળે નહીં, આવી માતા પાવર વાળી ભક્તિ વિના સેવા વિના મળે નહીં.
આપ સૌને નમ્ર વિનંતી કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો. જય દીપોમાં, જય માતા.
નામ શું કીધું?
હા, અજયભાઈ રાઠોડ.
અજયભાઈ રાઠોડ. આપણે કઈ સમાજમાંથી બોલો?
રાજપૂત.
રાજપૂત. ભાઈ જો તમે જે કાંઈ છે ને જનાવર કરડે કોઈના બાપનું રાખે નહીં.
ના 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 ના, તમારે માન્યમાં છે એવું કોઈ ન હોય.
તમે શું છે?
એ તમારે માન્યમાં છે.
અરે એમ નો મૂકે.
ના બાપા ના, એવું હું માનતો જ નથી. તમે જે વાત કરો એ વાત ઉપર તમને વિશ્વાસ જ નહીં થાય.
કૂતરા કરે તો ડૂટીએ સત્તર ઇન્જેક્શન મારવા પડે છે.
એ એને મંદિર છે.
શેના મંદિર? કુતરેના?
હા હા, હડકાઈ માના એના મંદિર છે બાપુ. તમે તો બારા ની નીકળ્યા, તમે આમ નામ બેઠા બેઠા.
એ ભાઈ તમને ખબર નથી, હું ધર્મમાં હું રાવણ દેવ હતો. મેં મેં પિંચોતેર ગામનો હું મઢવી છું. મેં બધા માતાજીના ભુવા
તમે ભલે ગમે મઢવી હો, તમે હું એમ કહું ને
હોરો એમ હું અગ્નિ પરીક્ષામાંથી હોરો નીકળી ગયેલો છું.
પરીક્ષામાં નીકળ્યા હો તમ તારે, તમે તો હજી અમુક જગ્યાએ ગયા જ નથી.
ત્યાં જવા ન્યા જાવે ન્યા જાવ એટલે તો મતલબ આ ખોટું છે.
ના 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 ના, બધું ખોટું
અહીંયા આવો એટલે અહીંયા આવો, જેને પરચો દેવો છે. આ સૂર્ય નારાયણે કોઈ દી કીધું કે તમે નીચે આવો તો હું પ્રકાશ આપીશ. એ ઘરમાં બેઠો હોય તો અજવાળું પડે.
ઉભા ઉભા ઉભા, તમારે પરસો જોઈ છે.
હા, દ્યો ની.
હાલો, અડધી કલાકમાં વી આવો, તમને સરનામું આપું.
અરે મને અહીં બોલતો બંધ કરી દો.
હે, ના ના, તમે હામાં ઉભા રહો, તમને હામો નામો પરસો આપે.
મને બોલતો બંધ કરી દો. દાદાને મોકલો. એટલે હામાં ઉભા રહ્યો, તમે જો હામાં ઉભા રહ્યો પછી પછી ધૂપ ધુવાડો કરો.
ભલા મને તમે એમ કહો કે એવી જગ્યાએ નથી ભલામણ, હું દેવી દેવતા હું એમને થઈ ગયા છે.
દેવી પણ તમે તમારે પાસે આવો તો એ તમારી પાસે કેટલા ફૂટની રેન્જ સુધી કામ કરે? આ ટાવર રહ્યો તો ત્યાંથી અહીંયા હોય ફોન આવે તો તમારે એ દેવને ફોન ભેગા મોકલી દો.
હે,
આ મોબાઈલ વાળે કીધું કે અમેરિકામાં સામે આવો તો ફોન લાગશે.
હા
હા, ફોન તો હું જ્યાં બેઠો ત્યાં આવ્યો અને આ નંબરમાં મારી પાસે આવ્યો. તમે કહો હામાં આવો એટલે તમને ખબર છે કે તમારું હાલે એમ નથી, તમારે હામું આવવું પડે. એટલે ખોટું છે સાબિત થઈ ગયું. આ ફોનમાં કોઈ ટેલિફોનના ટાવર વાળાએ કીધું કે હામું જવું પડે કે એની નીચે જવું પડે તો લાગે. આ પડતો છે સીધો ફોન મારામાં જ કેમ આવ્યો? ઉભા રહ્યો. તમે કોને ફોન કર્યો હતો?
ખોટા. હા,
તમે કોને ફોન કર્યો હતો?
ક્યાં?
અટાણે આ ફોન કોને કર્યો?
અત્યારે તમને જ કર્યો.
એટલે કોને કોને અમને એટલે કોને?
મનસુખભાઈ રાઠોડ.
તો તમે કેવી રીતે કર્યો?
કેમ કેવી રીતે?
એટલે મોબાઈલ માંથી કર્યો, શેમાંથી કર્યો?
મોબાઈલ માંથી.
તો ઈ ક્યાં દેવથી કર્યો?
હા, એમાં દેવ બેવ એમાં નો આવે. તમે બધે જ્યાં હોય.
વાત છે તમે તો કયો હામો વગર હામા હોય મને મારી હારે જ વાત કરો છો તો ફાઇનલ છે ને?
દેવને લ્યોમાં. હમ
મનસુખભાઈ તમે જેને ફોન કર્યો એ બોલે છે કે નથી બોલતો?
એટલે એમ હવે આવી વસ્તુમાં તમે દેવને જ્યાં હોય ત્યાં લ્યોમાં.
ઈ ટાવરમાં તમે કીધું કે કૃપયા ધૂપ ધૂપ ધુવાડા કીજીએ और देव कंट्रोल में नहीं है और दादा की मानता रखिए, बाद में कॉल लगाइए, આવું બોલ્યા?
એટલે તમે મારી વાત સાંભળો, તમારું જે હોય ભાષણ પર તમે માનો ન માનો,
હા, એમ નથી ભાઈ. જો અટાણે તમે છે ને જો તર્ક બુદ્ધિથી વાત નથી કરતા, જો તમે અટાણે મને ગેરમાર્ગે દોરવાનું ચાલુ કર્યું. અટાણે તમને હવે સાંભળો, પછી નંબર બીજો, પછી તમને મોબાઈલ में કૃપયા મનસુખભાઈ નાસ્તિક હે, આપકો કોલ કર રહે હૈ, वो बाद में कॉल कीजिए, वो देव को नहीं मान रहा, આવું કીધું.
ગેરમાર્ગે હું કોઈ નથી દોરતો, બરોબર? હમ એટલે માનતા હોય, અમુકને પરસા મળતા હોય, તમને ન મળ્યા હોય ને એટલે તમે એમ કહો કે આ બધું ખોટું છે.
ઈ ભાઈ પછીની વાત છે. અટાણા ટેકનોલોજી થી વાત તમે સાંભળો, મોદી સાહેબ ને ફોન કરો ને ઈ જ નંબર લગાડો એટલે મોદી સાહેબ સીધા બોલે.
આમાં મોદી સાહેબને ક્યાં પણ ટીંગાડવાની વાત છે?
પણ તમે કોઈ કોઈ પણ નંબર એના સાંભળો, ઈ નંબર કીધું કે મેલડી માના કોડ નંબર સત્તાણું ત્રણ આટલા, આ મેલડી માના હડકાઈ માના નંબર આટલા છે.
આપણે વાત જે છે એ કરો ને.
આવું આવ્યું?
હમ
કઈ માતાજીનો મોબાઈલ દ્યો છે, કઈ માતાજી મારે વાત કરવી?
હવે હું તમને શું કહું, હાલો,
હા, અને સુરાપુરાના નંબર આટલા છે, સુરાપુરાની વારે વાત કરવા સાથે કૃપયા દો દબાઈએ,
પેલા મારી વાત સાંભળો.
મેલડી માં કો બાત કરને કે લીએ કૃપયા તીન નંબર દબાઈએ.
હમ
કઈ દેવનું વાત કરવા માટે? અને આમાં તરત જ બોલે, જો તમારું બેલેન્સ પતી ગયું હોય તો તરત જ કહેશે કે કૃપયા આપકો ગુજરાતી में બાત કરને કે લીએ એક દબાઈએ, બેલેન્સ જાનને કે લીએ દો દબાઈએ.
હમ હમ
કોઈ માતાજી કીધું કે કૃપયા આપ દેવી શક્તિ કો નહીં માન રહે, આપકી બાત.
તો એનો મતલબ એમ કે આ બધું ખોટું જ છે.
મારા મન ખોટું છે, તમારા મન સાચું છે. હું તમે ના નથી પડતો, તમારા મન કેમ કે તમારો ભરોસો છે અને મારો એમાં ભરોસો નથી.
હે હા
એટલે તમારો ભરોસો છે હું તમે ના નથી પડતો, કેમ કે તમારો ભરોસો છે. પણ મને ભરોસો નથી, કેમ કે મને એ પથ્થર દેખાય છે, તમને એ દેવ દેખાય છે, મને આ મોબાઈલની અંદર દેખાય છે.
તમને
જો તમે ફોન મને જ કર્યો મને જ લઈ ગયો, કાં બીજે ન લઈ ગયો?
તમે તમને પથ્થર દેખાય છે, તમારા કહેવાથી કેટલા બંધ થઈ ગયા?
હું બંધ કરવા હાટું ક્યાં હું કઉ છું? હું તો તર્ક બુદ્ધિની વાત કરું છું, હું તમને બંધ કરવા નથી કહેતો.
હા હા એમ નહીં, તમને ભરો તમને ભરોસો નથી
એ તો ઘેટા બકરા હોય, સાંભળો ઘેટા સાંભળો, તમારી પાસે આવે એ બધા ઘેટા બકરા હોય, એટલે મારે એ થોડું મારે ઘેટો બકરો બનાવી.
એમ નહીં, તમારે કહેવાથી તો કોઈ બંધ થયું હોય આ જગ્યા ઉપર આવતું, હાલો આ જગ્યા ઉપર નહીં જતા મનસુખભાઈ.
હા, હું હું મારું પોતાની વાત કરું છું ભાઈ, બીજાની વાત નથી કરતો. કહું છું તમે તમે કોઈને સમજાવો અને એવડે સમજી જતા હજી ઘેટા બકરા હોય, પણ તમે મને સમજાવી શકો એમ નથી.
હમ
એવો હું તમને ચેલેન્જ કરું છું, તમારી પાસે એ તાકાત નથી તમે મને સમજાવી, કેમ કે હું તમારી કરતા બુદ્ધિશાળી છું.
એ વાત અમે બુદ્ધિ વગરના.
ના, તમે બુદ્ધિશાળી છો પણ તમે દેવગતિમાં, તમે તમારી અંધશ્રદ્ધામાં બુદ્ધિશાળી છો અને અમે તર્ક બુદ્ધિમાં બુદ્ધિશાળી છે.
હા હા
બેયમાં બુદ્ધિ તો છે જ, પણ તમે દેવગતિમાં તમારો વિશ્વાસ પડ્યો છે અને મારો તર્ક બુદ્ધિમાં વિશ્વાસ પડ્યો, તો એ ભેગું નહીં થાય.
હમ એ ન થાય ને તો તો એ સલાહ તમારી હાચ, તો તમારી સલાહ હાચી કહેવાય.
હા, અત્યારે આ વોટ્સઅપમાં સાંભળો, કોઈએ કીધું કે ભાઈ તમે એક કામ કરો, દાદાના નામથી બેલેન્સ નખાવશો તો નેટ જાજુ આવે છે, તો એવું એકાદું કરો ને, એક નાળિયેર ચડાવી મારે ત્રણ જીબી નેટ આવવા માંડે.
એ આવી જાય.
હે
હા, એ આવી જાય.
બોલો જીન ક્યાં નંબર ક્યાં?
નાળિયેર ના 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 ના, આવી આવી જાય, આવી જાય. મનસુખભાઈ, રાજપૂતનો દીકરો બોલ્યું.
તો માળામાં નાખી દો ને ભાઈ સાહેબ, માળા એક વર્ષનું કરાવી દો ને, દાદા નારિયેળ ચડાવવું.
મારી વાત સાંભળો, મારું વાત મારી મારી વાત સાંભળો.
હા
રાજપૂતનો દીકરો બોલ્યું ન બીજું બોલવું તો આ નંબરે આપણો છે. ઈસાપર ગામ છે, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. નાળિયેર તમારું, નાળિયેરી તમારું,
હે હું થયું?
નાળિયેર તમારું.
નાળિયેર નાળિયેર મારું ન હોય, નાળિયેરીનું હોય.
હા,
અમારા કુટુંબમાં કોઈ
ના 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 ના, એ એ વાત ખોટી પડે. નાળિયેર તમારું.
પણ નાળિયેર અમારું ન હોય, નાળિયેર નાળિયેરીનું હોય.
બેલસ આજીવન આવે, આજીવન. એ બાપુ, આજીવન આવે.
એ ઈ ઝાડવામાં થાય, નાળિયેર અમારા ઘરે થતા નથી, ઈ વાથી આવે છે.
હું
અમારે દસ રૂપિયા દેવાના નાળિયેરના.
તમે એમ કે હો કોને?
હા, નાળિયેર અમારા ઘરે થતા નથી. નાળિયેર કોડીનાર ને એ બાજુ થાય, આપણા નાળિયેર થતા નથી.
ના ના, એ તો આપણે જ દેવું પડે ને.
હું દઉં તોય મારું તો છે નહીં, નાળિયેર તો નાળિયેર જના ઝાડવાથી થાય, ઈ મારામાં ન થાય, કેમ કે મારાથી છોકરા થાય, મારા નાળિયેર નો થાય.
હં
કેમ કે જણ કીધે માનવ પેદા થાય, કે માણા કીધે નાળિયેર નો થાય.
એ વાત
માણા કીધે નાળિયેર પેદા થતું એવો મને બતાવજો.
હમ
ઈ તમારી આસ્થા છે, ઈ કમાવાનો ધંધો છે. નાળિયેરના પૈસા દેવા પડે, એ તમે સડાવો તમારે ને તમારે ખાવાનું. કોઈ દેવ જમી જતો જ મને કહેજો.
એ વાત છે. આ કઈ ખાય નહીં,
ના ખાય
આ ન ખાય.
અને ખાય તો મને કહેજો, તો મારો દેવને હું તમારે પડી જવું છે.
હા, એ વાત છે. ના ભાઈ, એવું તમારું કેમ કરવું પડે?
ઈ જોવા મારે તો આ ખાઈ જતા હોય મને એમ થાય ને કે આ દેવ ખાય, બાકી કૂતરા નાખો કૂતરો ખાય છે, એ તમે એક હજાર ટકા કહી દઉં.
ના ના ના, એ ખાઈ જાય.
કેમ કે એને મોઢું છે અને એ જીવ છે. આ બધા છે ને અજીવ છે, જેમાં જીવ નથી.
હમ હા, નો નો બોલે કાંઈ નહીં.
હા, એટલે પથરા પૂજે હરી મળે નહીં.
હમ એ વાત છે.
એટલે એ બધી વસ્તુ દંતકથા છે. તમે માનો, તમારો પોતાનો આસ્થા છે, એને અમે ના પાડતા નથી, કેમ કે તમારી આસ્થા છે, અમે તમને ના પાડવો અમારો અધિકાર નથી. તમે પૈયા લાગો, પણ તમે ફોન મને કરીને કયો કે આમાં પરચો છે, એટલે મારે તમને જવાબ દેવો પડે, નકર મારે તમને જવાબ દેવાનો મારો અધિકાર.
હમ એમ નહીં, એમ નહીં, એમ નહીં. તમારા વેડિયા જોઈને તમારા હારે બધી વાત કરીને કેટલા માણસ જાતા બંધ છે કોઈ જગ્યાએ?
અરે ભાઈ, જે સમજદાર વ્યક્તિ છે એ એના મા બાપને જ પૈયા લાગે.
એમ એમ નહીં, તમારી પાસે એવો એક દાખલો આવ્યો કે આજ મેં આને આવું ઉદાહરણ દીધું, આ વ્યક્તિ બંધ થઈ ગયો જાતો?
એ હા, એ જો મારી યુટ્યુબ ચેનલમાં જ છે, ઘણા માણસો કેટલા ભુવા ધૂણતા બંધ થઈ ગયા.
હા, અરે એવા ભુવા તો અત્યારે ધોન ધતિંગ વાળા કેટલાય હોય.
હા, હવે રાજપૂત ધીંગાણા સીડો હોય, સાંભળો, રાજપૂત ધીંગાણા સીડો ત્યાં ઝાકા ઝીકી બેલી હોય, ત્યાં પછી ધૂણમાં બે તો ઓલે ઠાઠા ભાંગી નાખ, કોઈ દી થાય?
હમ
હા, એ ધીંગાણા સીડો હોય ધૂણમાં બે કે પછી ધક્કા ધક્કી બોલાવે.
એ તો ઝાકા ઝાકી જ બોલાવે.
હવે ત્યાં કણે જો ખમા ખમા તો ઓલા બે પાડી દે.
હમ
હા, ઝાડ ને વારવા ગયા તા તોય તોય તમે જો કે સિંધમાં રોકી મને સુમરે હાલવા નો દે અમીર.
એ વાત હે
હવે ન્યા કણે જો માંડવો નાખ્યો હોત ને ન્યા ધૂણવા બેઠા હોત તો ઓલા ભાંગી નાખત.
હમ એ વાત તમારી સાચી.
હે, રાજપૂત કોઈ દી ધીંગાણા ચડે નહીં, ચંદ્ર સુપે નહીં વાદળ છાયો, બાપુ સુરવીર સુપે નહીં કોઈ દી ઘરે બેઠ માંગન આવ્યો,
હા. હમ હમ
દાતાર સુપે નહીં કોઈ દી ઘરે બેઠ માંગન આવ્યો, અને ચંદ્ર સુપે નહીં બાપા, કદાચ વાદળા થઈ જાય તો કઈ ચંદ્ર સૂર્ય સુપાય?
નો શું ભાઈ.
દાતારી નો સુપે, સુરવીરતા નો સુપે, ખાનદાની નો સુપે. બાકી એવા માઈકાંગલેની વાતો અમે ભાઈ કરીએ કે તો પથરો પછી આમ થયું ને દીકરા દીધા, બાયું દીકરા જ થાય.
એ વાત સાચી.
મારા હમણાં છોકરો પરણાવું છું, એ છોકરાને બાઈને પેલા ખોરો ગધેડો દઈ ને તો તમે કહીજો હું ત્યાં પૈકે લાગુ આવે.
એટલે એવું તો કોઈ એવી આશા કોઈ ન રાખે ને.
તો મારા દાદાને હાસાખીની લાપસી ચડાય, પણ મારા છોકરાની વહુને ગધેડો આવવો જોઈએ.
ના ના, એવી આશા થોડી કોઈ રાખે.
તો મારે એવી આશા છે મારી.
તમારી આશા હોય તો કદાચ ફળે.
ફળે તો તો દેવને માનો કે તમારો દીકરો મારા છોકરાની વહુનો ગધેડો આવ્યો, કેમ કે બધાને છોકરા જ દે છે અને અને વળી દેવ જ દે છે.
હા, એટલે એવી મનવતી એવી માનવતી હોય તમારી તો ભાઈ કદાચ થાય એમ.
મારે દેવમાં ગધેડો જોઈ
બીજી એવી બીજાની આશા આશા એવી થોડી હોય કે આવું જ થાય એમ.
તો થાય તો હું તમારા પૈસા પડી જાઉં. મારે આશા એવી છે કે કોઈ ભારતના દેવ હોય તો મારી કોઈ ચેલેન્જ નથી. હું એમ કહું છું કે મારા છોકરાની વહુનો ગધેડો આવવો જોઈએ.
ના ના, એવું તો ન આવે. કદાચ લૂલું લંગડું લૂલું.
એટલે હવે જો ભાઈ, હવે તમે આવી વાતો કરો ને તો દેવનું પ્રમાણ ઈ કરે ભાઈ. તો તમારે કાલે વિડીયો મૂકવા થાય, મનસુખ ગોવિંદ રામોદ વાળો માનતો નતો, એના છોકરાની વહુનો ગધેડો આવ્યો.
ના, હું વીડિયા કોઈના નથી નાખતો ભાઈ.
એટલે હવે તમે આ તો તમારે મૂકવું હોય તમારું ઉદાહરણ પૂરું થાય. દાદાએ પરસો દીધો એમ.
ના ના ના, વીડિયો મેકીને મને શું ફેર પડે?
અરે દાદાએ પરસો દીધો એ તો સાબિત થાય, અને મારું નામ આવે કે આવડો માનતો નતો, દાન ઘરે છોકરાને ગધેડો આવ્યો એમ.
ના ભાઈ ના ના, એવું મારે ક્યાં કઈ સાબિત કરાવવાનું? આ તો તમારી પાસે એટલું બધું જ્ઞાન હતું ને એટલે સાંભળ્યું કે આ સાચું હોય છે ખોટું હોય છે એમ.
ભાઈ હવે તમે અટણ કહો છો કે અમારે આમ, હવે અમે દાદાને કોઈને, અમે આ દાદાને માની છીએ ક્યાં આ જીવતા દાદાને.
હમ
તમે તમે દાદા ખરા કેમ કે તમે કઈક જવાબ દેવો, તમારે ત્યાંથી નીકળ્યા હોય ને તો કદાચ પંચર પીડ્યું હોય ટેકોય કરશો. હવે આવડે આખી જિંદગી કોઈ દી કાંઈ કર્યું નહીં, પેટ્રોલ ઘરના નાખવા બધું કરવું, કોઈ દી અમે કાંઈ લાગ્યા જ નહીં.
એ વાત સાચી. તો કાલે અમારે અમર દાદા મઢમાં બેઠા કેવું છે, બહાર નીકળો હાલો.
ઈ નાના પૈયે લાગો કદાચ ઈ દેતા ભાઈ, ઈ તો કરોડપતિ બનાવી દે. અમે બનાવ્યા નથી, અમે મહેનત કરી, આખા ઘરના છોકરાને બધા ભાઈ મહેનત કરી છે, ઢોલકાન પેટીયું લઈને રાતે ભજન ગાઈ છે, તોય આવડે ને કહી ભાઈ જે દેવું હોય ઈ દ્યો, અને ઈ દ્યો તોય કોઈક ધર્માદામ નાખો હે
ના ના, આપણે ભાઈ મહેનત અમે નથી કરતા હો મનસુખભાઈ, જરાય અમે મહેનત નથી કરતા જરાય. સવારે ઉઠીને ઓનલી ફોર બપોરે ખાઈ લેવાનું, ખાઈ પીને પાછું સુઈ જવાનું.
તો બંગલા નહીં થાય તો પછી રહી માણસ કોઈને.
અને તોય એંશી પંચ્યાસી વીઘા જમીન છે, ફૂલ પાણી છે.
ઈ પણ ઈ તમે લીધી નહીં હોય, બાપ દાદાની છે
ના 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 ના, એ વાતમાં કોઈ ફેર ન પડે.
તો તમે નહીં લીધી હોય,
ના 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 ના,
તમારા નામનો દસ્તાવેજ નહીં હોય.
બધો અજયજી રાઠોડજી રાઠોડ એના નામનો દસ્તાવેજ નીકળે. અત્યારે અગિયાર તો અગિયાર, મારી વાત સાંભળો, મારી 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 વાત સાંભળો પહેલા તમને કહું.
પણ તો મારી વાત સાંભળો, તો એ તમારા પરિવારમાંથી સાંભળો સાંભળો ભાઈ, જો તો ઈ કોઈ દાદા દસ્તાવેજ કરાવ્યો કે એને પૈસા લીધા કે એમ નામ?
હાલો, મારી વાત સાંભળો.
હા
અગિયાર ભેહું છે, બે દાર છે, માતાજીની દયા છે.
ઈ ભાઈ મારે ઈ ઈ તમને અમે એવું કહીએ છીએ તમને અલૌકિક શક્તિ અને ભગવાન જે અલૌકિક છે ઈ તમને જાજુ આપે, અલૌકિક ભગવાન કે જે દેખાતો નથી ઈ સાંભળો, ઈ તમને જાજુ આપે.
મઢમાં હું હા, માતાજીની દયા છે. ગણ
પણ અમે એવું કહીએ છીએ કે દસ્તાવેજ કર્યા એને જમીન વગરના કર્યા, દાદાના પરસાથી થયા.
પણ દાદાના પરસાય હોય એ આપણે થોડા ભાળતા હોય, કદાચ એની મહેનત હોય થોડીક આપણી હોય એમ.
એમને આ ઓનલાઈન પછી આ દસ્તાવેજ મઢ કર્યો મામલતદારમાં?
હું એ ભલે મામલતદારમાં ગયો હોય તો કૃપા તો હશે ને આની છે,
તો પછી મઢ થાય તો મનાય ને કે ભાઈ આ તો દેવનો દસ્તાવેજ છે.
કૃપા તો આની હોય ને થોડીક. આપણે તો એમ જ માનવાનું ને ભાઈ આની કૃપા.
ના, એમાં કૃપા નહીં લખેલી હોય. એ દસ્તાવેજમાં એવી કૃપા એકય લખેલી હોય તો મને ફોટો પાડીને મોકલજો. એમાં લખ્યું હોય છે કે વેચનાર ફલાણા ભાઈ અને લેનારા ફલાણા ભાઈ, આજ રોજ ઓનલાઈન દસ્તાવેજ રાજી ખુશીથી કોઈ ધાક દબકી વગર અમે દસ્તાવેજ કરી આપી છે અને આજ રોજ રોકડા પૈસા મળેલ છે, એવું એમાં લખવું પડે.
હમ તો એ વાત સાચી.
કઈ એમાં લખ્યું હતું કે આજ રોજ મારા દેવની દયાથી રૂપિયો જોતો નથી, મને દસ્તાવેજ કરી દઉં,
હા એ વાત સાચી, એવું ન જ કે ને.
લખ્યું આવું? ઈ બંધારણ થકી એમાં લખવામાં આવે, કાયદો એમાં લખવામાં આવે.
ના હમ એ વાત સાચી.
હે કન્યા કોઈ દેવનું લખ્યું કે આજ વાસરા દાદાની દયાથી આજ હું દસ્તાવેજ કરું છું, અમે હડકાયું કૂતરું કરડે ને એક ખેતરમાં નાક નીકળે નહીં એટલે અમે દસ્તાવેજ કરી જવું લખ્યું.
એવું નથી લઈશું.
સાહેબ આ બધું આવું આમાં કાયદામાં આવે. અને મામલતદારમાં જવું પડે, મઢ જાવ તો નહીં હાલ, ભુવા નહીં મામલતદારે જવું પડે.
હા એ વાત એ વાત સાચી.
કદાચ પછી દાનભા હોય તોય ભલે, તમે હોય તોય ભલે, કોઈ અઢારે વર્ણમાંથી કોઈ જ્ઞાતિનો ભૂવો હોય એને કાયદાની સિસોડે ચડે એટલે કાગળ ઉપર ચડવું પડે, સુંદડીમાં જ ન હાલ.
હમ
હે ભાઈ, કન્યા નારિયેળ લઈને કીધું મામલતદારે તમે નારિયેળ વધેર્યું નથી તમારું નહીં થાય એવું કીધું.
એ વાત સાચી.
ત્યાં નેટ ને સર્વર નહીં આવે તરત જ કે ભાઈ નેટ બંધ છે, તમારો દાખલો નહીં નીકળે.
હા
તો મામલતદારે ધૂણવા બેઠા ખમા ખમા તો હું દેવ બોલું છું અને લાય હમણાં ચાર જીબી નેટ નાખ દઉં. ત્યાં ઓલા તરત જ કે ભાઈ ભુવાજી કાલે આવજો ને, આજ નથી આવતું નેટ.
હા
એને લાઈનમાં ઉભું રહેવું પડે.
હા હમ
હે કે ભુવાઈ લાઈનમાં ઉભા હતા હું તમને ફોટા બતાવું,
હા
ભુવાઈ લાઈનમાં ઉભા હોય તમને ફોટા બતાવું.
ના હોય, ઊભા હોય.
હા, એટલે એ ભાઈ બધી દંતકથા છે ને, પોતાને પોતાનો વિશ્વાસ, તમારો વિશ્વાસ હોય એમાં અમે તમને ના ન પાડી. બાકી દેવગતિ છે એ તમારી પોતાની આસ્થાનું કેન્દ્ર છે. બાકી મામલતદાર કચેરી, કલેક્ટર કચેરી, નામદાર કોર્ટ કે પોલીસ સ્ટેશનમાં જાઓ, કોઈ દી તમે કીધું નહીં નિવેદ કરીને આવ્યો
ના એવો કોઈ જ નથી.
તો પગે લાગીને આવ્યો? નામદાર કોર્ટમાં તારીખમાં ગયા હોય ને એક તારીખમાં ન જાવ ને તો ભુવાની વોરંટ કાઢે અને પાંચસો ભરવા પડે. તો કે મારી હું ધૂણમાં બેઠો તો ભાઈ એ પછી ધૂણ છે પણ અહીંયા તારે ભરવા પડશે.
હા
અને કોઈ ભુવાનો વકીલ નો રોકવો પડ્યો ને દેવના હિસાબે એમના કોર્ટમાં ગયો હોય તો મને કહેજો.
ના ના એ વાત સાચી.
હે કા
ત્યાં નો હાલે, એટલે ત્યાં નો હાલે એમ.
આ ઘરે ને ઘરે જ બધું હાલે એમ હું કહું છું. આ ઘરે ને ઘરે કેમ હાલે? કાંઈક હું કહું છું કોર્ટ કચેરીમાં ક્યાંક તમે આવો, ન્યા દેવનો પરસો દ્યો. આ તો કેન્સલ મટાડી દીધા, દારૂ બંધ કરી દીધા, ફલાણું બંધ કરી. એટલે ભાઈ આ આ આની જરૂર છે
એ ઘેરે કેમ હાલતું છે?
એ ઘરે આ બધા. હવે આ જે અભણ માણસો છે જે ભણ્યા નથી એને ભય બેહાડીને આ લોકો એક ભેગા કરવાનું સાધન છે. સ્ટીકર મારી હે
તોય એનું હાલે, તોય એનું હાલે, ભણ્યા ને તોય.
એ હાલવાનું કારણ એ છે કે તમે સમજતા નથી. જે અટાણે જેટલા મોટા મોટા મંદિરો છે ને એના છોકરા કલેક્ટર બન્યા છે ને એના છોકરા મોટા અધિકારીઓ બન્યા છે, અને આપણા કપા વીણવા વાળા છે ને બિચારાને પૈસા નાખ્યા હોય છે.
હમ એ હા, એ વાત સાચી.
હે, કોઈ દી વાણિયા ધૂણવા બેઠો ને વાણિયા માતાજીને માંડવો નાખ્યો?
નહીં, કોઈ જ નહીં.
વાણિયામાં કોઈ ભૂવો થયો કે ખમા ખમા હું ગાંધીજી માયલો બોલું છું, ઈ નો ધૂણે, ખબર છે કે ભણાય અને રૂપિયા બનાવાય. વાણિયાને ગાય દ્યો તો ખારો નહીં થાય.
હા, નહીં, કોઈ બોલે જ નહીં.
શું કામ કે એને ખબર છે કોઈ દી કોઈની હારે વિવાદ કરીને પોલીસ સ્ટેશને સડાય નહીં, નકર બે કોઈ માર ખાઈ.
હા,
એ કોઈ દી નહીં કરે, કેમ કે એ બુદ્ધિશાળી જ્ઞાતિ છે. આ જેટલા છે એ બુદ્ધિ વગરની જ્ઞાતિ છે. અટાણે તમે રજપૂત છો તો અટાણે રાજકોટની અંદર એ સોસાયટી છે, એમાં બોર્ડ માર્યું છે કે અહીંયા આ સમાજ સિવાય કોઈ કોઈને મકાન આપવા માપવા નથી, તો ઈ ઈ કરાવો ને, એમાં એકાદું દેવ મોકલો ને ત્યાં આપણે મકાન મળે ને બંગલો બને.
ના ભાઈ, એમાં રેવાય ન રેવાય પણ.
એમાં નો જવાય, તમને ખબર છે કઈ દે એમ નથી. ત્યાં તમારો આધાર કાર્ડ માંગે કઈ જ્ઞાતિમાંથી આવો.
ના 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 ના, એવી આઝાદ ન રખાય, એ એવી આઝાદ ન રખાય, એવી સિટીમાં જીવવા જવાય એમ.
અરે સાહેબ તમે મુદ્દો હમણાં સુરતમાં બોર્ડ માર્યા છે, સારી જ્ઞાતિ સિવાય અંદર પ્રવેશ કરવા મનાય છે.
બોલ.
હું તમાકુ કરો?
અરે ભાઈ, છે પટેલ સમાજ સિવાય કોઈને દેવાનું જ નહીં એવી સિટી એવું.
અરે આપણે એ ખબર નથી, પટેલ સમાજનું બોર્ડ માર્યું એવું મેં નથી વાંચ્યું, પણ અમુક જે ઉચ્ચ જ્ઞાતિ છે, જે સથર જ્ઞાતિ છે, ત્યાં આયરને નથી મકાન દેતા, ભરવાડને નથી દેતા, રબારીને નથી દેતા, બીજા અઢાર વર્ણમાં કોઈ નથી દેતા, એક જ જ્ઞાતિની સોસાયટીઓ બને.
હમ ભાઈ, એમાં રવાય જ નહીં રહેવા.
તો એ હું કઉ છું એમાં એકાદા દેવને પરસો દેવો જોઈએ ને કે ખમા ખમા ભાઈ હું પૂરો પૂરો બોલું અને ત્યાં મકાન નહીં હાલે તો તારી સોસાયટી ફેલ થશે.
હા એ
રવિડે ખબર છે ત્યાં કણ લેવા વાળા બીજા હારા માણસો પડ્યા જ છે.
હા,
હા, ત્યાં નથી જરૂર ભાઈ, ત્યાં એવેમાં જો દેવનો પરસો દે ખબર પડે.
એ વાત સાચી.
આ બધું ઘરે ને ઘરે આ બધા જે માણસો અભણ છે એને તમે ભણાવી શકો. એ ભણેલા બાથે એનું સમાધાન તમારે જ નહીં થાય.
હા, એ વાત સાચી હો.
અભણ બાદ છે ને ત્યાં તમારે મેત્રા યાલ છે, ત્યાં ત્યાં આગેવાન થઈ જઈએ જો, બાકી ભણેલા હોય ત્યાં કેમ કે ઓલો ઇંગ્લિશમાં લોટિંગ બાટિંગ ફેટ તો ઓલો કે શું કે ભાઈ,
તમે ભણ્યા છો ઘણું?
હે
તમે ભણ્યા છો ઘણું?
હું રોંઢા સુધી ભણ્યો છું.
એવું છે?
હા,
હા, એટલે જ એટલું બધું પાવરફુલ છે.
ના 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 પાવરફુલ ભાઈ હું સમજાવું છું, મારે કોઈની હારે અમારે કોઈને
ના, આપણે રોંઢા સુધી ભણેલા ખરેખર તમારી એકની વાત નથી કરતો હું.
હમ હમ
રોંઢા સુધી ઘણા ખરા ભણેલા છે ને, પાવરફુલ ફૂલ છે.
હા, કેમ કે અમે હું જ ભાઈ તડકાના ઊભા રહી રહીને ભણ્યા છીએ, કેમ કે ભૂંડાઈ ગયા.
ના, એટલે એમાં બહુ ફૂલ પાવર હોય.
હા, ના પાવર નથી ભાઈ, આપણે તો મહાપુરુષોની વાતો કરે, મારા ઘરની એકેય વાત નથી અને હું અહમવાળી વાત કરતો નથી, હું પદની મારી વાત નથી, મારી વાત મહાપુરુષોની છે જે તર્ક બુદ્ધિની છે.
હા. હમ.
તમારા ગામની અંદર જે ટાવર નાખવામાં આવ્યો એ ટાવર ત્યાં હમણાં બંધ કરી દે ને એટલે કોઈ દેવ કીધી ત્યાં ટાવર નહીં ચાલુ થાય. એ વડે તમારા જે કંપની વોડાફોન વાળા કે આપણે અંબાણીના જે રિલાયન્સ ટાવર વાળાને રિંગ કરવી પડે સાહેબ અહીંયા અમારા ગામમાં કાલનું નેટ બંધ છે,
હા.
તો તો બધા અહીંયા માતાજીના મઢનો છે, હાલો હાલો મારી, અરે નેટ હું મેં તો કાલ પૈસા લાગ્યો મારામાં ચાર ફોર જીબી નેટ આવ્યું નો આવે.
હમ.
ઈ રૂપિયા કમાવા બેઠા છે ને આવડા ધૂણવા બેઠા છે, બે ને નાના કેમ ભેગું કરવું મને તમે કયો.
હા, એ વાત સાચી હો.
એટલે સાહેબ આ બધી દંતકથા છે. અહીંયા તમે જ્યાં તમે કડુકાની વાત કરી તો કડુકાની અંદર એકય નાગ નથી, બધા ઓલા આંધળી સકડોર્યું છે.
હમ.
તમે ક્યાં છો ત્યાં?
હું તો ભાઈ દર પૂનમે જાઉં છું.
હા, પણ તો તમે ના ફૂણ ફૂણ ચડાવવા વાળો એકય ફોટો હોય મોકલજો.
હમ.
નહીં હોય. આંધળી સગડોર્યું ઓલા ભોપીડિયા પકડ્યા.
હા
અને ન્યા કણે તમે જોજો, ન્યા કણે બીજી જ્ઞાતિ નથી જવા દેતા,
હા.
ન્યા દલિતોનો પ્રવેશ નથી.
એમ કેમ?
ઈ ભગવાન અપડાઈ જાય.
હમ.
પણ અમારે કોઈના ઘરે હોય તો અમારે જવાની જરૂર નથી, અમે કોઈ દી ગયા નથી. આ તો વાત સાંભળેલી છે. અને ત્યાં ના બે કઈ નથી,
એ વાત સાચી.
એ બધા ડેંડા ને પડકા છે. હું જે ઓલા આંધળી સગડોર્યું બે કોર હાલે છે.
હમ.
બાકી નાગ રહ્યો ને ઈ નો રે બાપુ,
એ વાત સાચી.
ઈ મોરલી માથે નાચે. આ તો બધા પડ્યા હોય, ત્યાં ટાઢું પાણી કર્યું હોય ને એમાં આમ ફોન કરીને પડ્યા હોય, બાકી કઈ ઈ ફૂફાડો મારે
હા. નહીં નહીં.
નો મારે. પણ એ બધા આંધળી સગડોર્યું. એટલે સાહેબ આ ધર્મ છે ને એ એક ધંધો છે, એ કોઈ ધર્મ છે, કોઈ દેવ નથી, ધર્મ છે. ધર્મ છે ને એ સમાનતા, જેને સર્વ અધિકાર હોય, બધી જ્ઞાતિને હરખા રાખે.
હમ.
રાજા રજવાડા હોય, તમને કહું ભાવનગર મહારાજને સેલ્યુટ કરવી પડે કે બાબા સાહેબ આંબેડકરે બંધારણ બાંધ્યું તો પેલું રજવાડું તમને કહું કૃષ્ણસિંહજી મહારાજે આપ્યું કે બધાનો જો સમાનતા અધિકાર મળતો હોય અને જો કદાચ બધાને ન્યાય મળતો હોય, આપણો દેશ આઝાદ થતો હોય તો પેલું રજવાડું હું આપી,
હમ. હા
એને અમે સેલ્યુટ કરી. શું કામ કે એને સમાનતા હાટું થઈને પોતે પોતાનું રાજ છોડી દીધું. સાહેબ આને આને ભગવાન કહેવાય.
હા, એ વાત સાચી હો.
અટાણે આપણે ખાલી શેઠા હાટું ને એક શાહ હાટું થઈને બાંધીએ છીએ.
હા. ભાઈ ભાઈ
હા, એક ખાલી પાંચસો રૂપિયા હાટું થઈને બસો બેઠ આવી છે. કઉ છું એને
ભાઈ ભાઈમાં.
ઈ ઈ રાજા રજવાડું ને એને સેલ્યુટ કર, કેમ કે ઈ ઓરિજિનલ છત્રી હતા સાહેબ, જેને પોતે પોતાના દીકરાઓને સજાઓ દીધી અને એને હાંભ્યા.
હમ.
તમે કોકની વેદના સાંભળો છો, ક્ષત્રિય છે ને ઈ પેલા હામાન સાંભળે કે બેટા બોલ શું છે, તો બાપુ તમારા કુંવરે મને હેરાન કર્યો તો બોલાવો એને.
અત્યારે નો સાંભળે કોઈ.
ભાઈ અટાણે છે ને, અટાણે નથી સાંભળતા તો અટાણે આ સરકાર કરતા તો રાજાશાહી હારી હતી સાહેબ. અમે ઈ રાજા રજવાડોની વાતો કરી કે રાજ ધર્મ છે ને, પેટના દીકરાને ફાંસી દીધી, રાજાઓએ કર્યું જ કામ.
એવું. હા, એ વાત સાચી.
સાહેબ આ આ આને આની ખાનદાનીને પગે લાગવું પડે, એની ખાનદાનીને વંદન કરવું પડે.
હમ.
હવે અટાણે તો મુઈસુમાંથી સામું બોલવાનો દે, એને છત્રી માનો તમે.
એ વાત સાચી હો.
જોગીદાસ ખુમાણ છે ને, જોગીદાસ ખુમાણ ઘોડી લઈને નીકળ્યા અને એક હોળ વર્ષની દીકરી ગાવું ભેહું સારતી હતી ને, જોગીદાસ ત્યાંથી ઘોડી લઈને નીકળ્યા અને ઘોડા રાખ્યા ઉભા. ઓલી દીકરીને પૂછ્યું, બેટા આ બાર વાગ્યા છે, આવો ધોમ તરજાડ તડકો છે ને, બેટા તું એકલી ગાવું ભેહું સારે, તને બીક નથી લાગતી? કે ના મા બાપ, હું તો મારા મામાના પાડો મોટી થાવ, મારા મા બાપ તો નાનપણથી ગુજરી ગયા હતા. કે બેટા ઈ હું તને નથી પૂછતો, પણ બેટા તું અટાણે તારી અઢાર વર્ષ સોળ વર્ષની દીકરી છો, તારી ભળ આવું શિયળ છે અને તું બેટા અહીંયા એકલી ગાવું ભેહું સારે, તને તારી ઇજ્જતની બીક નથી લાગતી? કે ના બાપા, એવી દીકરી ઓળખતી નથી, મને પૂછનાર વ્યક્તિ જોગીદાસ ખુમાણ છે હો.
હમ.
એને પૂછ્યું કે બેટા કા કેમ નથી તને તારી ઇજ્જતની બીક લાગતી? બાપુ જ્યાં લગન જોગીદાસ ખુમાણના બારવટા હાલે ત્યાં લગન કોના બાપની તાકાત છે મારી હમી મીટ માંડી હતી.
હા, એને વિશ્વાસ એવડો હતો ને.
સાહેબ તો એની ખાનદાની ને પૈસા લાગવી પડે. અટાણે તો વિશ્વાસ કર્યો હોય ને તો એની માથે બળાત્કાર રોજ છાપામાં આવે છે. ભુવા ધૂણતા ધૂણતા બાજુ લઈને ઉપાડી ગયા, વી ગયા.
હા, એ વાત એ છે.
અને ભુવાની છોકરીઓ સંડાસ બાથરૂમ માંથી ફોનમાં વાતો કરે છે, ભુવા અહીં દાણા જોતો હોય ને અહીં ધૂણતો હોય ને બાજુ છોકરી બીજા હારે વાતો કરતી હોય, એને એના ઘરની ખબર નથી, તમારું ક્યાંથી સારું કરી દે?
હા,
આ રોજ છાપામાં આવે છે, વાંચો.
બધા એવા ન હોય ને.
બધાયની વાત નથી કરતો સાહેબ. વિશ્વાસ ઈ અંધશ્રદ્ધાનું કેન્દ્ર છે. જેને જેની માથે ભરોસો મૂક્યો ને ઈ જ તમે લાખ રૂપિયાનું બૂસ મારશે.
હા.
આ આંકડા રમવા વાળા છે ને એને તમે જોઈજો, જુગારી રમા જીવડા બિચારા બે નંબર નો છે, તમારે ઘરે આવીને પૈસા દઈ જાય. મેં સાંભળ્યું છે છાપામાં કોઈને વરલી મટકા લાગે ને તો ઘરે જઈને પૈસા દેવા જાય, તને ભાઈ કાલે લઈ ગયા તા ચાલ તારા પૈસા.
હમ.
અને જેટલા ટીલા ટપકા કરે મોટી માળા પહેરીને રગડે ને એને જ બૂસ માર્યા.
હા.
હે, સીતાજીનું હરણ કરવા જવું પડ્યું ને તો એ રાવણને નકર ઈ બીજું ગમે બન્યું હોત તો નો હાલત, ગુંડો બન્યો હોત તો નો હાલત.
હા. હા.
એને ભગવા જ પહેર્યા.
હા.
ભગવા પહેરીને માં સીતાજીને કીધું કે હાલો ભિક્ષા દ્યો, અને બારી આવ્યા તો ઉપાડી વી ગયા.
હા.
આસારામ બાપુ એ શું કર્યું? ભગવા પહેર્યા.
એને જ કર્યું.
કર્યો ધંધો. જે ધર્મની આડ હેઠળ જેટલા કાળા ધંધા હાલે છે એટલા બિચારા બાંધવા વાળા અને ગુંડા છે ની હારા માણસો છે, એ કોક હાટું થઈને બથો બેઠા આવ્યા અને કોક હાટું થઈને એને ઈજ્જત હાટું થઈને ઈવડે બાટ્યા.
હમ.
આ તો ધોળા ધોળા વસ્ત્રમાં પણ અમે આમ જો બેઈમાન છુપાયેલા જોયા, અરે ગંદી ગલકી સડકોમાં પણ અમે ઈમાનદાર છુપાયેલા જોયા છે.
વાહ ભાઈ વાહ.
કદાચ કદલામાં પડ્યો હોય ને તો એમાં ઈમાનદારી હોય, ધોળા લુગડા પહેરીને રખડતો હોય ને બગલા પાક જેવા તો હરામી હોય.
હમ.
કોઈ દી ટીલા ટપકા જોઈને કોઈને કોઈને ન્યાય ન આપી દેવાય. ન્યાય તો એના વાણી વર્તનથી આપવાનો હોય. સાહેબ તમારું આખું નામ શું કીધું દરબાર?
વાહ ભાઈ વાહ. હે,
તમારું નામ?
અજયભાઈ રાઠોડ ઈસાપર.
અજયભાઈ, તમે તમારો ફોટો મોકલો, અમે યુટ્યુબમાં તમારું ચડાવશું. આ વાસા ફૂઈણ વાળું
એવું જ આપણી પાસે કાંઈ હોય નહીં ફોટો ફોટો ભાઈ.
તમારો ફોટો વોટ્સઅપમાં મોકલો. તમે વાત કરી છે આજ, તમે દાદા નાકનું ઝેર ઉતારવા હાટું થઈને અમે ઉતારશું.
પણ એવું હોય નહીં, મારે કેમ તમને કેવું મોકલવું એમ. મેં તમને ન પહેલે જ કીધું કે એવું મારે ફેમસ થવાનું એવું કાંઈ ન હોય.
ભાઈ આ ફેમસ નું નથી, આ ફેમસ નું નથી, આ વાણી વર્તન, આ વાણી કે પ્રિય બોલવું સજ્જનતાના દાતા ઈશ્વર પંથ કોઈ અભ્યાસમાં ના મિલે તો બિના કૃપા ભગવાન.
આ તમે હમ
આ તો વાણી વર્તનની વાત છે સાહેબ.
નકરે ભાઈ આગળ ફોટો મોકલું એવો પાછો કઈ હું સૌ નહીં તમને હું ફોટો મોકલું.
નહીં નહીં નહીં, એવી એવી જરૂર નથી સાહેબ. આ એક એક જે સંવાદ, આ વિવાદ નથી, આ સંવાદ છે, સંવાદ માટે છે.
હમ ભાઈ એ વાત બધી સાચી. એવું નહીં એવું
હા, એટલે કે ભાઈ આપણે એક સરમાળિયા દાદાના માટે થઈને કે એક નાગના ઝેર માટે થઈને તમારી મારો જે સંવાદ થયો એના માટે તમે ફોટો ખાલી મોકલો, એટલે અમે તમે અમે આમાં મૂકશું યુટ્યુબમાં કે ભાઈ આ
ના ના ન હોય ને મારે ક્યાં તમને પાડીને મોકલવો એમ.
પાડીને મોકલો. ન હોય તો વોટ્સઅપમાં ઘરે પડ્યો એમાંથી મોકલો.
ના ના, વોટ્સઅપમાં મારા મારા ફોટા ન હોય કોઈ દી, ભેહુંના ને એવા જ હોય.
કાંઈ વાંધો નહીં, હવે અમે બીજો ફોટો મોક એ કેના કેના મોકલજો?
એવા કહેતા હોય મોકલો જો. હે ભેહું ના એવા હોય કહું.
આ નંબર કોના છે?
આ નંબર મારા જ છે.
ઓકે ભાઈ, ઓકે. તમારું તમારું ગામ કયું કીધું?
ઈચ્છા પર.
ઈસાપર. અને તાલુકો?
અને આપણો આપણું શું ગામ?
મારું ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
રામોદ. તો રામોદ ના જમીન તો રાખેલી છે, તો એ ગોંડલ પાસે આવ્યું જ ને.
હા, અહીંયા ગોંડલ રોડ ઉપર આવ્યું.
હા, તો અહીંયા અમારા ગામની અમારા ગામની પડખે જ, અમારા ગામમાં જ રાખેલી છે રામોદે, રામોદ વાળાએ.
કઈ સમાજમાંથી?
હે,
એ કઈ સમાજના?
એ લગભગ કડિયા કુંભાર છે.
હા, એ છે તો અમારા ગામમાં.
અને વીસ વીઘ. હે
હા, એ અમારા ગામમાં કોઈ કુંભાર લીધી છે કદાચ.
હા, વીસ વીઘા લીધેલી છે હમણાં લગભગ મહિનાની અંદર જ.
કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તમારું નામ મને આખું શું કીધું ભાઈ?
અજયભાઈ રાઠોડ.
અજયભાઈ રાઠોડ રાજપૂત.
હા,
ભલે ભલે ભાઈ.
એ.